જય શ્રી કૃષ્ણ મિત્રો, Bhakti gyan tyohar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આ પવિત્ર નવરાત્રી ચાલી રહી છે તે દરમિયાન આપણે ચંડીપાઠના અધ્યાયો સાંભળી રહ્યા છીએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું અધ્યાય 8, 9 અને 10, જેમાં રક્તબીજ તેમજ શુંભ અને નિશુંભના વધનું વર્ણન થયેલું છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે સાંભળીશું અધ્યાય 8મો, જેમાં રક્તબીજના વધનું વર્ણન છે. તો ચાલો આપણે શરૂ કરીએ અધ્યાય 8મો. ચંડ અને મુંડનો વધ તથા પોતાની તમામ સેનાનો સંહાર થયેલો જાણી અસુરરાજ શુંભ અતિ ક્રોધે ભરાયો. તેણે પોતાના સૈન્યને યુદ્ધમાં જવા આજ્ઞા આપી. 86 ચુનંદા યોદ્ધાઓ, તમારા તમામ સૈન્યને લઈ તૈયાર થઈ જાઓ. હે 84 કંબુઓ, તમે પણ તમારી ચાર પ્રકારની સેનાને લઈ અને યુદ્ધ કરવા માટે ચાલી નીકળો. હે મારા 50 કોટી વીર્ય કુળના ને ધામ્ર કુળના વીર સેનાપતિઓ, તમે પણ કૂચ કરો. કાળકા, દૌર્હદ, મૌર્ય, કાલકેય, તમે પણ તૈયાર થાવ અને યુદ્ધને માટે નીકળી પડો. આમ સર્વેને આજ્ઞા કરી સહસ્ત્રો ગણી સેનાને લઈ શુંભ યુદ્ધ માટે રવાના થયો. શુંભની સહસ્ત્રોણી સેનાને આવતી જોઈ માતાજી ચંડિકાએ ભયાનક ધનુષ્ય ટંકાર કરી આકાશ ધરતીને ગજાવી નાખી અને એ જ વખતે માતાજીના સિંહે પણ અતિ વિકરાળ ગર્જના કરવા માંડી. સાથે ઘંટનો નાદ કરી અંબિકા દેવીએ પણ ગર્જનામાં વધારો કર્યો. સિંહની ગર્જના, ધનુષ્યના ટંકાર સાથે ઘંટનાદ થવાથી દસે દિશાઓ ધંધણી ઉઠી. એ નાદથી પણ ભયંકર નાદ કાળકા દેવીએ કર્યો. આવા તમામ અતિ ભયંકર નાદથી અસુર સેનાએ અંબિકા દેવીને, સિંહને તથા કાળકાને ઘેરી લીધા. હે રાજન, આ સમયે દૈત્યોનો નાશ કરવા અને દેવતાઓના કલ્યાણ અર્થે બ્રહ્મા, સદાશિવ, કાર્તિકેય, વિષ્ણુ તથા ઇન્દ્ર વગેરે દેવતાઓના શરીરમાંથી અતિ પરાક્રમી અને બળવાન શક્તિઓ ઉત્પન્ન થઈ અને તેમના સ્વરૂપે જ ચંડિકા દેવી સમીપ ગઈ. જે દેવતાઓના જેવા રૂપ, ભૂષણ અને વાહન ધારણ કરી અને તે દેવોની શક્તિઓ દૈત્યો સાથે યુદ્ધ કરવા તત્પર થઈ. સૌ પહેલા હંસવાળા વિમાનમાં અગ્રસ્થાને બેઠેલા તેમજ હાથમાં અક્ષમાળા અને કમંડળધારી બ્રહ્માની શક્તિમાંથી પ્રગટ થયા. તેમને બ્રહ્માણી કહેવામાં આવે છે.
પોઠિયાની સવારીવાળા, હાથમાં ત્રિશૂળધારી, સર્પોના આભૂષણધારી, ચંદ્રને મસ્તકે ધારણ કરનારા ભગવાન શંકરની શક્તિમાંથી પ્રગટ થયા તે માહેશ્વરી કહેવાયા. કાર્તિકેયના શક્તિ મયુર ઉપર સવારી કરેલા અને હાથમાં શક્તિધારી અસુરો સાથે યુદ્ધ કરવા આવ્યા. વિષ્ણુના શક્તિ ગરુડ સવારી કરી ચક્ર, ગદા, ધનુષ, ખડગ લઈ યુદ્ધ કરવા આવ્યા. યજ્ઞવારાહના રૂપધારી શ્રી હરિના શક્તિ વારાહી વારાહ રૂપે યુદ્ધ કરવા આવી પહોંચ્યા. ભગવાન નૃસિંહના શક્તિ નરસિંહી નૃસિંહ સ્વરૂપે જ પોતાની કેશવાળી ધુમાવતા આવ્યા. ઐરાવતની સવારીવાળા વજ્રધારી ઇન્દ્રના શક્તિ ઐન્દ્રીદેવી પણ આવી પહોંચ્યા. આ બધી શક્તિઓથી ઘેરાયેલા સદાશિવે ચંડિકાને કહ્યું, મને પ્રસન્નતા થાય એટલા માટે આપ સર્વે આ દૈત્યોનો નાશ કરો. ત્યારે દેવીના શરીરમાંથી કરાળ કાલ સ્વરૂપધારી શક્તિ ઉત્પન્ન થયા અને ભયંકર નાદ કરવા લાગ્યા. એ અપરાજિતા દેવી ધુમાડા જેવી જટાવાળા ભોળાનાથને કહેવા લાગ્યા, હે દેવ, તમે દૂત બની શુંભ તથા નિશુંભ પાસે જાઓ અને એ ગર્વિષ્ઠ શુંભ નિશુંભને બીજા દૈત્યોને યુદ્ધ કરવા આવ્યા છે તેને જઈને કહો કે હે અસુરો, તમે જો જીવવા ઈચ્છતા હો તો પાતાળમાં જતા રહો. તેથી ઇન્દ્રને ત્રિલોકનું રાજ્ય મળે અને દેવોને યજ્ઞનો ભાગ મળે. જો તમે તમારા બળના અભિમાનમાં યુદ્ધ કરવા ઈચ્છા રાખતા હોય તો મારી સાથેની આ તમામ શક્તિઓ તમારા રુધિર માંસ આરોગી તૃપ્ત થશે. આમ શિવજીને દૂતનું કામ સોંપ્યું, તેથી આ દેવી શિવદૂતી નામથી પ્રખ્યાત પામ્યા. શિવજીના મુખેથી સંદેશ સાંભળતા જ રાક્ષસો ક્રોધમાં આવી જઈ કાત્યાયની દેવી જ્યાં ઊભા હતા ત્યાં ઘસી આવ્યા અને આવતાની સાથે જ દેવી ઉપર શસ્ત્રોનો પ્રહાર કરવા લાગ્યા. બાણ, શક્તિ, વૃષ્ટિ વગેરે આયુધોનો વરસાદ વરસાવી દેવીને ઢાંકી દીધા. તો દેવીએ ધનુષ્યનો ટંકાર કર્યો અને અસુરોના બાણો, શૂળો, શક્તિઓ, પરશુઓને પોતાના બાણો વડે પલક માત્રમાં જ છેદી નાખ્યા. આ બાજુ કાલકા દેવી પણ રાક્ષસોને શૂલના પ્રહારથી અને ખટવાંગથી છૂંદતા યુદ્ધમાં ઘૂમી રહ્યા હતા. માં બ્રહ્માણી પણ અસુર સેનામાં દોડતા જ્યાં જ્યાં કમંડળનું પાણી છાંટતા ત્યાં ત્યાં અસુરોના બળ અને પરાક્રમ લુપ્ત થઈ જતા હતા.
મહેશ્વરી પણ ત્રિશૂળથી, વૈષ્ણવી ચક્રથી અને ક્રોધે ભરાયેલા કૌમારી શક્તિથી રાક્ષસોનો નાશ કરવા લાગ્યા. ઐન્દ્રિય દેવીએ પોતાના વજ્ર પ્રહારોથી સેંકડો અસુરોને લોહી નીકળાંગ કરી નાખ્યા. વારાહીએ મુખ પ્રહારથી કેટલાક રાક્ષસોને રહેસી નાખ્યા, કેટલાકની છાતી પોતાની દાઢીથી ચીરી નાખી, ચક્ર વડે કેટલાકને કાપી નાખ્યા. નરસિંહ દેવીએ રાક્ષસોને પોતાના નખ વડે કાપી અને ભક્ષણ કરતા ગર્જના કરી દિશાઓ ગજાવતા યુદ્ધભૂમિમાં ઘૂમવા લાગ્યા. શિવદૂતીના ભયંકર હાસ્યથી કેટલાક રાક્ષસો ધરતી ઉપર ગબડી પડ્યા. શિવદૂતી તેમનું ભક્ષણ કરવા લાગ્યા. ક્રોધે ભરાયેલી શક્તિઓએ જુદા જુદા શસ્ત્રોથી અસુરોનો ઘાણ કાઢી નાખ્યો. તેથી બાકી રહેલી અસુર સેના નાસભાગ કરવા લાગી. શક્તિઓના મારથી ત્રાસ પામેલા રાક્ષસો નાસભાગ કરવા લાગ્યા. આ જોઈ રક્તબીજ નામનો રાક્ષસ ક્રોધ કરી શક્તિઓ સામે યુદ્ધ કરવા આવ્યો. આ રક્તબીજને એવું વરદાન હતું કે તેનું એક લોહીનું ટીપું જો ધરતી પર પડે તો તેમાંથી એક રાક્ષસ ઉત્પન્ન થાય. આ મહાસુર હાથમાં ગદા લઈ ઐન્દ્રી દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો. ઐન્દ્રી દેવીએ પોતાની પાસે રહેલા વજ્રથી પ્રહાર કર્યો. ઐન્દ્રી દેવીના વજ્રના આઘાતથી રક્તબીજનું લોહી જ્યાં ભૂમિ ઉપર પડ્યું કે તેમાંથી તેના જેવા જ રાક્ષસો ઉત્પન્ન થયા. તેના શરીરમાંથી લોહીના જેટલા ટીપા ભૂમિ ઉપર પડ્યા એટલા રાક્ષસો ઉત્પન્ન થયા. લોહી બૂંદમાંથી ઉત્પન્ન થયેલા રાક્ષસો પણ ભયાનક શસ્ત્રો લઈ શક્તિઓ સામે યુદ્ધ કરવા લાગ્યા. ફરી એકવાર ઐન્દ્રિય દેવીના પ્રહારથી રક્તબીજનું મસ્તક કપાયું ને લોહીના ધોધથી અસંખ્ય યોદ્ધાઓ ઉત્પન્ન થયા. વૈષ્ણોદેવીએ ચક્રથી અને ઐન્દ્રદેવીએ ગદાથી રક્તબીજને ઘાયલ કર્યો. વૈષ્ણોદેવીના ચક્રથી ઘાયલ થયેલા રક્તબીજનું લોહી જમીન પર પડવાથી તેમાંથી હજારોની સંખ્યામાં દૈત્યો ઉત્પન્ન થયા અને તેથી જગત આખામાં તેઓ ફેલાઈ ગયા. કૌમારી દેવી શક્તિથી, વારાહી તલવારથી અને મહેશ્વરી ત્રિશૂળથી રક્તબીજને મારવા લાગ્યા. સામે રક્તબીજ પણ ક્રોધમાં આવી ગયો ને સર્વે શક્તિઓની સામે ગદાથી યુદ્ધ કરવા લાગ્યો. ત્રિશૂળ અને શક્તિના અનેક પ્રહારોથી રક્તબીજના શરીરમાંથી ધરતી ઉપર પડેલા લોહીમાંથી અનેક રાક્ષસો ઉત્પન્ન થયા અને આ રાક્ષસોથી જગત વ્યાપ્ત થયેલું જોઈ દેવતાઓ ખૂબ જ ભય પામવા લાગ્યા.
આમ દેવોને દુઃખી થયેલા જોઈ ચંડિકા દેવી એકદમ તેમની પાસે આવી ખડખડાટ હાસ્ય કરવા લાગ્યા ને દેવોને અભયવચન આપી કાલકા દેવીને કહેવા લાગ્યા કે હે ચામુંડે, આપના મુખનો વિસ્તાર વધારો. હે કાલકા, મારા શસ્ત્રોના ઘાથી રક્તબીજના લોહીમાંથી ઉત્પન્ન થયેલા રાક્ષસોને તમારા મુખમાં સમાવી લો. લોહીમાંથી ઉત્પન્ન થતા અસુરોનું ભક્ષણ કરતા તમે રણભૂમિમાં ફરો. આમ કરવાથી જ રક્તબીજના બધા લોહીનો નાશ થશે. તમે અસુરોનું ભક્ષણ કરશો તેથી જ તે બીજી વાર ઉત્પન્ન થશે નહીં. આમ કહી ચંડિકા દેવીએ પોતાના ત્રિશૂળના પ્રહારે રક્તબીજને છેદી નાખ્યો ને કાલિકા દેવી તેના રુધિરને પોતાના મુખેથી આરોગી ગયા. રક્તબીજે ચંડિકા દેવી ઉપર ઘા કર્યો તો દેવીએ પોતાની ગદાથી તે ઘાને વ્યર્થ બનાવી દીધો, તેથી કંઈ થઈ શક્યું નહીં. પરંતુ રક્તબીજના શરીરમાંથી પુષ્કળ પ્રમાણમાં લોહી વહેવા લાગ્યું. તેના શરીરમાંથી જેમ જેમ લોહી નીકળતું તેમ તેમ દેવી પોતાના મુખે કરીને ગ્રહણ કરી લીધું. એટલે એ લોહીમાંથી જેટલા અસુરો ઉત્પન્ન થયા તે સર્વેનું દેવી ભક્ષણ કરી ગયા અને રક્તબીજનું લોહી પણ ગ્રહણ કરી ગયા. દેવી જેનું લોહી ગ્રહણ કરી રહ્યા છે તેવા રક્તબીજને ચંડિકા દેવીએ પોતાના ત્રિશૂળ, બાણ, વજ્ર, તલવાર અને મુષ્ટિના પ્રહારથી નાશ કરી નાખ્યો. હે રાજન, આમ શસ્ત્રોના પ્રહારથી ઘાયલ થયેલો રક્તબીજ લોહી વિહીન થઈ ધરતી ઉપર પડી મૃત્યુ પામ્યો. હે રાજન, આ જોઈ દેવતાઓ હર્ષ પામ્યા અને બધી દેવીઓ લોહી પાનથી મસ્ત બનીને નાચવા લાગી. ઇતિ શ્રી રક્તબીજ નામનો આ આઠમો અધ્યાય સમાપ્ત. અહીં આઠમો અધ્યાય પૂર્ણ થયો. હવે આપણે શરૂ કરીએ અધ્યાય નવમો. તો રાજાએ કહ્યું, હે ભગવાન, દેવીના ચરિત્રનું મહાત્મ્ય તથા રક્તબીજની જે કથા કહી, પરંતુ રક્તબીજનો વધ થયા પછી શુંભ અને નિશુંભ ક્રોધે ભરાયા હશે અને તેથી તેમણે જે કર્મ કર્યું તેની કથા હું આપના મુખે સાંભળવાની ઈચ્છા રાખું છું. ત્યારે ઋષિ બોલ્યા, હે રાજન, તો શુંભ નિશુંભના કર્મની વાત કહું છું તે તમે સાંભળો. રક્તબીજ અને તેની અસુર સેનાનો નાશ યુદ્ધમાં દેવીના હાથે થયો. આથી શુંભ તથા નિશુંભ બંનેને ભયંકર ક્રોધ આવ્યો. દેવીના હાથે પોતાની અસુર સેનાનો નાશ થયો જોતા ક્રોધે ભરાયેલો નિશુંભ અસુર સેનાને લઈ દેવી સાથે યુદ્ધ કરવા ગયો. આ સમયે નિશુંભની ચારે બાજુ મહાબળવાન અસુરો હતા.
એ બધા અતિ ક્રોધમાં દાંતની કકડાટી બોલાવતા, પોતાના જ હોઠને ચાવતા દેવીને હણવા તેમની તરફ ગયા. મહાબળવાન શુંભ પણ પોતાની સેના સાથે દેવી સામે યુદ્ધ કરવા લાગ્યો અને ચંડિકા દેવીનો વધ કરવા આવ્યો. ત્યારબાદ શુંભ નિશુંભે અસંખ્ય બાણોનો વરસાદ વરસાવ્યો. આમ દેવી સાથે મહાભયાનક બાણયુદ્ધ થયું. ચંડિકા દેવીએ બધા બાણોનો પોતાના બાણોથી નાશ કરી નાખતા વળતો પ્રહાર બંને અસુરો ઉપર કર્યો. ભયંકર ખડગ અને પ્રકાશિત ઢાલ લઈને નિશુંભે ચંડિકા દેવીના શ્રેષ્ઠ વાહન સિંહના મસ્તક ઉપર વાર કર્યો, પરંતુ દેવીએ તુરત જ પોતાના ક્ષુરપ્ર નામના બાણથી નિશુંભના બાણ અને આઠ ચક્રવાળી નિશુંભના બાણ અને આઠ ચંદ્રકવાળી પ્રકાશિત ઢાલનો નાશ કર્યો. પોતાના ખડગ અને ઢાલને નષ્ટ થયેલા જોઈ નિશુંભે શક્તિ શસ્ત્ર ફેંક્યું. સામે દેવીએ પોતાના ચક્ર વડે શક્તિ શસ્ત્રનો નાશ કર્યો. ક્રોધે ભરાયેલા નિશુંભ દેવી તરફ ત્રિશૂળ ફેંક્યું, પણ દેવીએ મુષ્ટિ પ્રહારથી ત્રિશૂળના ટુકડા કરી નાખ્યા. પછી નિશુંભે ગદાનો ઘા કર્યો, પરંતુ દેવીએ તેનો પોતાના ત્રિશૂળ વડે નાશ કરી નાખ્યો. ત્યાર પછી નિશુંભ હાથમાં પરશુ લઈને દોડ્યો, પરંતુ દેવીએ બાણો વડે નિશુંભને ઘાયલ કરી નાખ્યો. તેથી નિશુંભ ધરતી ઉપર ઢળી પડ્યો. નિશુંભને ભૂમિ ઉપર ઢળી પડતો જોઈ અતિ ક્રોધનો માર્યો શુંભ તેની દેવી તરફ ધસી આવ્યો. રથમાં બેઠેલો શુંભ શ્રેષ્ઠ આયુધો લઈ અને પોતાની આઠ ભુજાઓથી આકાશને વ્યાપી રહ્યો છે. તેને આવતો જોઈ દેવીએ શંખનાદ કર્યો અને અતિ ભયંકર ધનુષ્ય ટંકાર કર્યો. રાક્ષસ સેનાના તેજને ક્ષીણ કરનાર તેમજ ઉત્સાહને ખતમ કરનાર એવા શંખનાદથી દસે દિશાઓ ગાજવા લાગી. ત્યારે દેવીના સિંહે પણ હાથીને ગર્વ ઉતરી જાય તેવી પ્રચંડ ગર્જના કરી અને ધરતી, આકાશ તેમજ દિશાઓને ગજવી નાખી. આખું ભુવન ગાજવા લાગ્યું. ત્યાર પછી કાલિકાએ આકાશમાં છલાંગ લગાવી પોતાના બાહુઓથી આકાશ અને પૃથ્વીને થાપટ મારતા જે અવાજ થયો તે અવાજે શંખનાદોને ઢાંકી દીધા. ચંડિકાના શરીરમાંથી ઉત્પન્ન થયેલા શિવદૂતીના રાક્ષસોને ભય લાગે તેવા અટ્ટહાસ્યથી રાક્ષસોને ત્રાસ થયો, તેમજ શુંભ ક્રોધે ભરાયો. એ જ સમયે દેવીએ શુંભને, હે દુરાત્મા, ઊભો રહી જા, ક્યાં હવે તારો નાશ હું કરીશ. આવું દેવી બોલ્યા કે આકાશમાં રહેલા દેવો બોલ્યા, દેવીનો જય થાવ, જય થાવ. ત્યારે શુંભે અગ્નિથી પણ વિશેષ ભયંકર એવું શક્તિ અસ્ત્ર દેવી સામે ફેંક્યું. આવતી શક્તિને જોઈ દેવીએ મહાઉલ્લા નામની શક્તિથી આવતી શક્તિના ટુકડા કરી નાખ્યા. શુંભે પોતાના શસ્ત્રના આમ ટુકડા થયેલા જોઈ સિંહ ગર્જના જેવી ગર્જના કરી. તેથી ત્રણેય લોક ધ્રુજી ગયા. પરંતુ ઉલ્કાથી શક્તિના ઘર્ષણનો જે નાદ ઉઠ્યો તેણે શુંભની ગર્જનાને ઢાંકી દીધો. દેવીએ શુંભના અને શુંભે દેવીના બાણોના સામ સામે અસંખ્ય ટુકડે ટુકડા કરી નાખ્યા. એટલે ક્રોધમાં આવી જઈ દેવીએ પોતાના ત્રિશૂળથી શુંભને ઘાયલ કર્યો. શુંભ મૂર્છિત થઈ ધરતી ઉપર ઢળી પડ્યો. એટલામાં નિશુંભ હોશમાં આવતા તેણે ધનુષ્યથી બાણોની વર્ષાથી કાલિકા દેવીના સિંહને ઘાયલ કર્યો. પછી નિશુંભે પોતાની માયા વડે 10,000 હાથ ઉત્પન્ન કર્યા અને તેના વડે ચક્રો ફેંકી દેવીને ઢાંકી દીધા. તો એ ચક્રોને દુર્ગા દેવીએ ક્રોધિત થઈ પોતાના ચક્રથી છેદી નાખ્યા. એ જોઈ નિશુંભ પાસે પોતાની સેના સાથે ગદા લઈ દેવીને હણવા દોડ્યો. નિશુંભને આવતો જોઈ ચંડિકાએ અત્યંત તેજ એવા પોતાના ખડગનો પ્રહાર કરી તેની ગદાને ભેદી નાખી. તો તુરત જ નિશુંભે ત્રિશૂળ ઉગામ્યું. નિશુંભને ત્રિશૂળ લઈ આવતો જોઈ ચંડિકાએ પોતાના ત્રિશૂળ વડે તેનું હૃદય વીંધી નાખ્યું. ત્રિશૂળથી વિંધાયેલા નિશુંભની છાતીમાંથી બીજો અતિ બળવાન દૈત્ય ઊભા રહો, ઊભા રહો એમ બોલતા ઉત્પન્ન થયો. આ દૈત્ય ઉત્પન્ન થાય તે પહેલા જ દેવીએ અટ્ટહાસ્ય કરી ખડગથી તેનું મસ્તક છેદી નાખ્યું. તુરંત જ તે ધરતી પર ઢળી પડ્યો. દેવીનો સિંહ અસુરોનું ભક્ષણ કરવા લાગ્યો. કાલિકા અને શિવદૂતી પણ બીજા રાક્ષસોનું ભક્ષણ કરવા લાગ્યા. બાકી રહેલી અસુર સેનામાંથી કેટલાક કૌમારી દેવીના શક્તિ અસ્ત્રથી તો કેટલાક બ્રહ્માણી દેવીના મંત્રજળથી નાશ પામ્યા. કેટલાક માહેશ્વરીના ત્રિશૂળથી, કેટલાક વારાહી દેવીના શક્તિ પ્રહારથી નાશ પામ્યા. કેટલાક વૈષ્ણોદેવીના ચક્રથી તો કેટલાક ઐન્દ્રિય દેવીના વજ્ર વડે નાશ પામ્યા. આમ કેટલાક નાશ પામ્યા, કેટલાક નાસી ગયા તો કેટલાક કાલી, શિવદૂતી તથા સિંહનું ભક્ષણ થયા. આમ ઇતિ શ્રી નિશુંભ વધનો આ નવમો અધ્યાય સમાપ્ત.
હવે મિત્રો, આપણે અહીં નવમો અધ્યાય પૂર્ણ થાય છે અને હવે આપણે દસમા અધ્યાયની શરૂઆત કરશું. તો દસમો અધ્યાય છે શુંભનો વધ. ઋષિ બોલ્યા, પોતાના અતિ પ્રિય ભાઈ નિશુંભનો વધ થયો જોઈ તથા આખું સૈન્ય નાશ પામ્યું જાણી શુંભ દેવીને ક્રોધિત થઈ કહેવા લાગ્યો, હે ગર્વિષ્ઠ થયેલી દુર્ગા, તું તારી અન્ય શક્તિઓના જોરે યુદ્ધ કરે છે, તેમ છતાં તારા પોતાના બળનો તું ગર્વ કરે છે. મેં તારી પ્રતિજ્ઞા માટેનું અભિમાન જોઈ લીધું, માટે તારા એ મિથ્યા ગર્વને પંપાળ નહીં. ત્યારે દેવી બોલ્યા કે હે દુષ્ટ શુંભ, આ સંસારમાં હું એક જ છું, મારાથી જુદું બીજું કોણ છે? આ બધી શક્તિઓ મારા જ અંશ છે અને તે મારામાં જ પ્રવેશ પામે છે. આમ કહેતા સર્વ શક્તિઓ દેવીમાં સમાઈ ગઈ અને માત્ર અંબિકા દેવી એકલા જ રહ્યા. પછી દેવી બોલ્યા, હે શુંભ, યુદ્ધભૂમિમાં મારા સામર્થ્યથી જ સર્વે શક્તિઓ ઉત્પન્ન થઈ છે અને તેમને મેં મારામાં સમાવી લીધી. હવે માત્ર હું એકલી જ છું, માટે યુદ્ધ કરવા તત્પર થઈ જા. પછી ઋષિ બોલ્યા, આમ હે સુરત રાજા, સર્વ શક્તિઓ ચંડિકા અંબિકાના સ્વરૂપમાં એક થયા બાદ ચંડિકા તથા શુંભનું યુદ્ધ દેવદાનવોની નજર સમક્ષ ભયાનક યુદ્ધ થયું. ભયંકર અસ્ત્ર શસ્ત્રથી સર્વ લોકને માટે ભયાનક એવું બંનેનું યુદ્ધ થયું. અંબિકા દેવીના તમામ અસ્ત્રો શસ્ત્રોનો શુંભે પોતાના શસ્ત્રોથી નાશ કરવા માંડ્યો અને દેવી અંબિકાએ માત્ર હુંકારના નાદથી શુંભના તમામ શસ્ત્રોનો નાશ કર્યો. શુંભના શસ્ત્રો દેવીએ નષ્ટ કર્યા પછી શુંભે દેવીને હજારો બાણોનો પ્રહાર કરી ઢાંકી દીધા. તેથી દેવીએ ક્રોધાયમાન થઈ શુંભના તે ધનુષ્યને એક જ બાણે છેદી નાખ્યું. ધનુષ્ય છેદાયું કે તુરત જ શુંભે શક્તિ ઉપાડી, પરંતુ તે પ્રહાર કરે તે પહેલા જ દેવીએ પોતાના ચક્ર વડે તેને છેદી નાખ્યું. શક્તિ શસ્ત્રનો નાશ થયા બાદ શુંભ સૂર્યના તેજ, ખડગ તથા ચંદ્રના સેંકડો કિરણ ચમકે તેવી ઢાલ લઈ દેવી સામે દોડ્યો. આમ દોડી આવતા શુંભના પ્રકાશિત ખડગને તથા ઢાલને દેવીએ બાણ મારી અને નાશ કર્યો. પછી એ જ બાણથી શુંભના રથ, ઘોડાઓ, સારથીનો નાશ કર્યો. તો નિશસ્ત્ર થયેલા શુંભે મદગર નામનું શસ્ત્ર ઉપાડ્યું, પરંતુ દેવીએ તેને બાણ મારી અને છેદી નાખ્યું. મદગરનો નાશ થતા દૈત્ય શ્રેષ્ઠ શુંભ અત્યંત વેગમાં દોડ્યો અને તેણે દેવીની છાતી પર જોરથી મુષ્ટિ પ્રહાર કર્યો. તો સામે દેવીએ પણ શુંભની છાતીમાં થપાટ મારી, જેથી તે જમીન ઉપર પછડાયો.
જમીન ઉપર પડેલો દૈત્ય શુંભે એકદમ ઊભો થઈ દેવીનો હાથ પકડી આકાશમાં ઉડ્યો. આકાશના નોધારા દેવીએ શુંભ સાથે યુદ્ધ કરવા માંડ્યું. આકાશમાં શુંભ અને ચંડિકા દેવી વચ્ચે થતું આ પ્રથમ બાહુ યુદ્ધ ઋષિમુનિઓને તથા સિદ્ધોને આશ્ચર્ય પમાડનારું હતું. આમ અંબિકા દેવીએ આકાશમાં શુંભ સાથે ઘણા સમય સુધી બાહુ યુદ્ધ કર્યું. પછી શુંભનો પગ પકડી દેવીએ તેમને ઘુમાવી પૃથ્વી ઉપર નાખ્યો. પૃથ્વી ઉપર પટકાતા જ શુંભ ફરી ઊભો થઈ ગયો અને ચંડિકા દેવી તરફ મુષ્ટિ પ્રહાર કરવા દોડ્યો. આમ દોડ્યો આવતા રાક્ષસને દેવીએ છાતીમાં ત્રિશૂળ મારી ચીરી નાખી ધરતી ઉપર પછાડ્યો. દેવીના ત્રિશૂળથી હણાયેલો શુંભ નિષ્પ્રાણ થઈ ધરતી ઉપર પડ્યો. તેના પડવાના આઘાતથી પૃથ્વી, સમુદ્ર, સાત દ્વીપ સહિત પર્વતો કાપી ઉઠ્યા. આમ એક દુરાત્માનો નાશ દેવીના હાથે થયા પછી આખું જગત પ્રસન્ન થઈ ત્રાસહીન થયું તથા આકાશ પણ સ્વચ્છ થયું. શુંભના સમયમાં ઉત્પાત સૂચક ઉલ્કાપાતવાળી પૌધોનું નિર્માણ થયેલું. તે શુંભના ધરતી ઉપર પડવાના આઘાતથી શાંત થયા અને ઉલટા રસ્તે વહેતી નદીઓ નિર્ધારિત માર્ગે વહેવા લાગી. શુંભનો નાશ થવાથી દેવતાઓ આનંદમાં આવી ગયા. ગંધર્વો ગાન કરવા લાગ્યા. કેટલાક ગંધર્વો નાના પ્રકારના વાજિંત્રો વગાડવા લાગ્યા. અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. પવનો તુફાન છોડી શાંત પડ્યા તથા ભગવાન સૂર્યનારાયણ પણ પ્રભાવશાળી કિરણોથી દૈદીપ્યમાન બન્યા. આમ ઇતિ શ્રી શુંભવધ નામનો આ 10મો અધ્યાય સમાપ્ત. અહીં દુર્ગા સપ્તશતી એટલે કે ચંડીપાઠના અધ્યાય 8, 9 અને 10 પૂર્ણ થાય છે. બોલો શ્રી નવદુર્ગા માત કી જય, ચંડિકા દેવી કી જય.